બીજી એક વાત કે ફિટનેસ કેવી રીતે ડેવલપ થાય, થોડી લોડ બેરિંગ કેપેસિટી પણ વધારવી, પરિશ્રમની દ્રષ્ટિએ અને માન અપમાનની દ્રષ્ટિએ પણ. ભગવાન સ્વામિનારાયણ પહેલી વખત આણંદમાં પધાર્યા, ભવ્ય સવારી ચાલુ રહેલી. એ વખતે થોડાક લોકોની ઉશ્કેરણીથી ભગવાન સ્વામિનારાયણના આખી સવારીનું લોકોએ અપમાન કર્યું. પથરા નાખ્યા, ધૂળ નાખી અને ગારો નાખ્યો. ભગવાન સ્વામિનારાયણના શરીર ઉપર પણ ગારો નાખ્યો. ભગવાન સ્વામિનારાયણ એ વખતે બધા જ દરબારો પણ સાથે હતા, ક્ષત્રિયો હતા. જો એ વખતે પટ્ટા દાવ શરૂ કરી દીધો હોત ને તો ઘણું ખોટું પરિણામ મોટું આવી શકત. પણ ભગવાન સ્વામિનારાયણે બધાને કહ્યું કે આ અત્યારે આપણે ખમી જવાનું છે, ધીરજ રાખવાની છે. વીર પુરુષ હોય ને એ ખમે અને ધીરજ રાખે ને એની વીરતા છે. આપણે ખમી જવાનું છે, એક શબ્દ કોઈ બોલવાનો નથી. અત્યારે જે કોઈ શસ્ત્ર ઉપર હાથ મૂકે એ વિમુખ છે, ગુરુદ્રોહી છે. આણંદમાં લોકોએ આટલું બધું અપમાન કર્યું, એક શબ્દ બોલ્યા નહીં. લોકોને ગુણ આવ્યો કે આટલું અપમાન કર્યું છતાં કોઈ પણ પ્રકારનો ઊંચો સાદ કર્યો નહીં, કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ના આપી. સમગ્ર આણંદ શહેરમાં બધા લોકોને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે અનન્ય સદભાવ થયો. અને આજે એ બહુ જ મોટું સત્સંગ કેન્દ્ર, ત્યાં અમારું મંદિર તો છે, સાથે ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલ છે કરમસદમાં, ઇન્ટરનેશનલ લેવલની આ સ્કૂલ છે. સાથે છાત્રાલય બહુ મોટું છે જ્યાં ચારસો વિદ્યાર્થીઓ રહે છે. બીજી ત્યાં મોટી બોરસદ પાસે સ્કૂલ છે. તો આવા ઘણા બધા સમાજ સેવાના આયામો આજે ઊભા થયા. તો થોડીક લોડ બેરિંગ કેપેસિટી રાખવી તો તમે સર્વાઈવ થઈ શકશો. પતિ પત્ની વચ્ચે સહેજ ઝઘડો થાય તરત મોટા વિચારો શરૂ થઈ જાય, આવું કેમ બોલ્યો, આવું કેમ જોયું, મારા સાસુએ કેમ મારી સામે આવી રીતે જોયું, આવું કેમ બોલ્યા. તો થોડુંક સહન કરી લેવું, થાય, બને. તને ભગવાને પૃથ્વી ઉપર જન્મ આપ્યો ત્યારે નક્કી નહોતું કર્યું બધું તારા પ્રમાણે થશે, એવું લેખિત આપ્યું છે? એની પાછળ જીવનલક્ષી સિદ્ધાંત એ છે કે ચોકલેટ ખાવી હોય તો મહેનત તો કરવી પડે, અને મહેનત કર્યા પછી જે ચોકલેટ હાથમાં આવે ને એમાંથી આનંદ લેતા શીખી જવાનો. This is fitness. ના, મારે તો લાંબી ચોકલેટ જોઈતી હતી, four B H K, three B H K મળી ગયો, આનંદ કર. બધા આટલા હસ્યા ને તાલી પડી એટલે ક્યાંક છેડો બરોબર અડી ગયો લાગે છે.
કે મારે તો પેલી ચાર બંગડીવાળી ગાડી લાવવી હતી, પણ અત્યારે આપણે બંગડી વગરની ગાડીનો વેચ છે, એમાં ફરવા માંડ, આનંદ કર. ચાર બંગડી ઓડી, હું દેશી ભાષામાં બોલ્યો, અને એની બ્રાન્ડ છે is Audi, is a German brand. તે ઓડી મળશે, થશે તારા પ્રારબ્ધમાં અને પુરુષાર્થમાં હશે તો મળશે, પણ જ્યાં સુધી ઓડી ના આવે ત્યાં સુધી મને ગાડીનો આનંદ ના આવે, એ વિચાર એ ફિટનેસ ના કહેવાય. અત્યારે મારુતિ થાઉઝન્ડ છે અથવા તો હુન્ડાઈ નાની ગાડી છે, ફરવાનું, ચાર પૈડા તો ફરે છે ને, આનંદ કર ને. જે ચોકલેટ જે વખતે આપણા નસીબમાં હોય ચોકલેટ ખાઈને આનંદ કરવો એ ફિટનેસ. બાકી કશું યાદ ના રહે ને તો ચોકલેટનો આ પ્રસંગ યાદ રાખીને ઘરે જજો. બહુ જ સરસ એ એંગેજ ટોન વાગતો હતો. Life is like a box of chocolates. Every morning, because it doesn't have a lid, you have to put your finger inside. Try to get one chocolate, and whichever chocolate you get, enjoy it. બહુ સરસ બોલતા હતા એ વાક્ય, તેની મજા છે. એટલે આ ફિટનેસ, જે સમયે જે સંજોગોમાં જે મળ્યું એ સ્વીકારવું, એનો આનંદ કરી લેવો. મોટું કદાચ લક્ષ્ય હોય તો એ ચૂકવું પણ નહીં, ત્યાં પહોંચવું છે તો એ લક્ષ્ય પણ રાખો, પણ જ્યાં સુધી લક્ષ્ય મળે ને ત્યાં સુધી હું આનંદમાં નહીં રહી શકું એ સિદ્ધાંત ખોટો છે. એ સિદ્ધાંત ખોટો છે. તમે એમ કહો કે જ્યાં સુધી હું બ્રાન્ડેડ કપડાં ન પહેરી શકું ત્યાં સુધી કપડાં જ ના પહેરી એવું થોડી ચલાય. આ એના જેવું થયું. એટલે ભાઈ તો સાદા કપડાં પહેરવાના, પણ પહેરવા તો પડે ને. જ્યાં સુધી બ્રાન્ડેડ જ્વેલરી ના પહેરું ત્યાં સુધી હું જ્વેલરી ના પહેરું એવું થોડે છે. જ્યાં સુધી હું મોટી લક્ઝરિયસ ગાડી ઓડી હોય, મર્ક હોય, બીએમડબલ્યુ હોય, એ જ્યાં સુધી ના ફેરવું ત્યાં સુધી બીજી ગાડી ફેરવું જ નહીં. એવા ખોટા સિદ્ધાંતો રાખશો ને તો ફિટનેસ નથી, પછી એ દુઃખ છે. સંસ્થા અમારી બીએપીએસ તરફથી એક બ્રહ્મોપનિષદ પુસ્તક પ્રકાશિત થયું છે. એમાં પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જેટલા વાહનો સહજતાથી વાપર્યા છે ને એ બધા વાહનોમાં એમના ફોટોગ્રાફ્સ મિડલ પેજ ઉપર છે. There is a plane, there is a helicopter, પછી ગાડી છે, પછી નાની ગાડી છે, પછી રિક્ષા છે, ટ્રેક્ટરની ટ્રોલીમાં બેઠા છે, ગાડામાં બેઠા છે, છ એ છ ફોટોગ્રાફ છે, જુદા જુદા સમયના, જુદી જુદી જગ્યાઓના, સાહજિક સંજોગોના. પણ એ છ એ છ ફોટોગ્રાફમાં પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા ઉપર સ્થિરતા અને આનંદ એટલો જ છે. એને ફિટનેસ કહેવાય. તો સર્વાઈવ, તો ટકી જાય માણસ.
ઓગણીસો ને છન્નુંની સાલમાં નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમે અમેરિકા ગયેલા, ત્યાં ફેમિલી શિબિર માટે. ન્યુયોર્કમાં અમે એક ફેમિલી શિબિરમાં તો દસ બાર ફેમિલીઝ ભેગા હોય. પછી દિવસ દરમિયાન અમે ગ્રુપ્સ પ્રમાણે for the children, for youth, પછી એડલ્ટ્સને સાંજે, એવી રીતે બધી ગ્રુપ ડિસ્કશન ચાલે, ઇન્ટરેક્શન ચાલે, કથા એટલે પ્રવચન ચાલે. એમાં નાના નાના બાળકો બધા બેઠા હતા, એની સાથે પણ એમ ઇન્ટરેક્ટ કરતા હતા. તો બે ચાર બાળકો જરા આવ્યા નહોતા, એટલે અમારા સંચાલક હતા ને એ મને કે સ્વામી તમે ફોન ઉપર, હું જોડી દઉં એમને ફોન, અને તમે કહો કે આવો તો સંતો કહેશે ને તો એ લોકો આવશે. મેં સારું આપણે વાત કરીએ. એટલે મને એને ફોન જોડી દીધો. તે વખતે તો મોબાઈલ ફોન હજી શરૂ થયેલા નાઇન્ટી સિક્સમાં, નવા નવા હતા, એટલે એને લેન્ડલાઇન ઉપર ફોન જોડ્યો. સામે જો કોઈ એંગેજ હોય ને તો ટેલિફોન એક્સચેન્જમાંથી એંગેજનો ટોન તમને ન સંભળાય, પણ એક સારી કંઈક વાતો સંભળાય. ઘણી વખત લોકો ડાયલોગ્સ રાખે પિક્ચરના, બીજું ત્રીજું હોય, પણ એક બહુ જ સરસ વાત એ મેં છન્નુંમાં સાંભળેલી, મને એટલી બધી ગમી ગઈ. એ બહુ જ સરસ વાત અંગ્રેજીમાંથી, હું સીધું જ એનું ગુજરાતી બોલું છું, કે જીવન છે ને એ ચોકલેટ બોક્સ જેવું છે. તે વખતે બાળકો એકબીજાને બર્થડે ઉપર ગિફ્ટ આપી શકે એની માટે ચોકલેટના બોક્સ આવતા. અંદર બધા જ પ્રકારની ચોકલેટ હોય, જુદા જુદા રેપર કલરફુલ હોય, સાઈઝ પણ લાંબી મોટી ગોળ ચોરસ હોય. એટલે શું, રોજ બાળકને કંઈક નવું નવું મળે. સાઈઝ પણ જુદી હોય, કલર પણ જુદો હોય, ટેસ્ટ પણ જુદો, ખાટમીઠી હોય, ગળી હોય. પણ આ બોક્સની વિશેષતા એક બહુ સરસ હતી, એને ઢાંકણું નહીં, આંગળી અંદર જાય ને એટલું જ કાણું તમે પાડી શકો. એટલે રોજ સવારે બાળકે બોક્સ આડું પડી અને મહેનત કરવાની. આ બહુ એક મોટો સિદ્ધાંત શીખવાનો છે. રોજ સવારે જો તમારે એક ચોકલેટ ખાવી હોય તો પહેલા જાત મહેનત કરવાની. એ પેલો નાનો બાળક છે ને, અંદર આંગળી નાખીને અમને એક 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 ચોકલેટ સરકાવે, માંડ એક ચોકલેટ. અને એના માતા પિતાને કહેવામાં આવ્યું કે એને જાતે ચોકલેટ કાઢવા દેવાની. એટલે શું, એને ચોકલેટની કિંમત ખબર પડે. પછી જે ચોકલેટ નજીક આવીને આંગળીથી કાઢી શકે આમ નાના કાણામાંથી, એ જે ચોકલેટ બહાર નીકળે એ ચોકલેટ સ્વીકારવાની, ખાવાની અને આનંદ કરી લેવાનો. આ પણ બહુ મોટો સિદ્ધાંત છે જીવનનો.